હવે આ બધા રે ને ઇન્સ્ટાના પેજ ઉપર ફોલો કરી દેજો પાછા. એના પર, હા, એના પર નામે.
ચાલુ રાખો. એ કલાકારો બોલ હે, એટલે તમે બધા આયા છો ને, તો ખૂબ મોટી વાત છે. એમને આ સમાજનો ખર્ચો લાગે સાહેબ, પેટ્રોલનો, ગાડીનો, એમને એમ નથી આવતો. એમાં ખાસ ટાઈમ તમારો, પૈસા તો તમને ખૂબ આવશે માતાજી ભગવાન, સારા કામમાં તમે વાપરશો ને આપવાનું છે, પણ તમારો સમય છે ને એ પાછો નથી આવતો. ગયો માણસ પાછો ના આવે, જવાની પાછી ના આવે, સમય પાછો ના આવે. આ બધો પંખીવાળો મેળો સાહેબ. એટલે આ જિંદગીની અંદર તમારા અર્જુનભાઈ કાલે જ મને વાત કરતા હતા કે બે બાવળ શબ્દ લખ્યા જિંદગી વિશે, ધીરે ચાલ. તો આ જિંદગીનો દિયા હે ખુદા ને ખૂબ ખુશ કર ગ્વાલ કરી, ખાના પીના લેના દેના વહી રહ જાના હૈ, કેતક અમીર ઉમરાવ બાદશાહ ભય, કુછ કર ગયે લગ્યો ના ઠિકાના હૈ. આ હિલો મિલો પ્યારે જન બંદગી કી રાહ ચલો, આ જિંદગી જરાસી તામે દિલ બહલાના હૈ, આવે પરવાના ચલે ખૂન બાના, પોતે નેકી કર જાના હૈ ફિર આના હૈ ન જાના હૈ. તો આપણા અર્જુનભાઈ બચાવવાળા અહીં આવતા રહો, કેમ કે અર્જુનભાઈ ચાલે. હા, અર્જુનભાઈને માતાજી મહેરબાની છે. અને આપણું મારા આડીસરા પરિવારનું એક ઘરણું કહેવાય અને ભચાઉમાં એમનું સારું નામ છે, ભલે સારું નામ છે ભચાઉમાં, કેમ કે એમને સમાજ માટે ભાવ છે, પ્રજાપતિ શબ્દ માટે ભાવ છે. એટલે મોટી વાત કહેવાય કે તમારી ચોવીસી નું તો બરોબર વાગડ, પ્રાવતર, કોઠા, કચ્છ, પણ આવા અર્જુન ભાઈઓને કાઠિયાવાડનો સૌરાષ્ટ્રનો પ્રજાપતિ હોય ને તો ભાવ હોય, ભલે એસકે નો હોય, દક્ષિણ ગુજરાતનો હોય. એટલે જે પ્રજાપતિ શબ્દમાં જોડાયેલો છે અને જરૂર દરેકને પોતા પોતાપણું હોવું જ જોઈએ, પોતાનું જાતિ અભિમાન, જાતિ ગર્વ જરૂર હોવું જોઈએ. અને કોઈ બી હોય, ક્યાંય બી હોય, પણ ભલે કોઈ બી છે, ક્યાંય બી છે, કોણ હોય, ભલે હમ હમલો ગમે તેવો હોય, પણ જરૂર અમુક પૂછે છે એમને એમ તમને તમારા ઉપર વિશ્વાસ ન કરે કે તમે કેવા છો, કે પ્રજાપતિ છીએ, કેવા પ્રજાપતિ છો, આવું પાછું પૂછાય. પ્રજાપતિ ગમે તે કહી શકે, પણ એમ ન ચાલે. તો પેન્ટ શર્ટમાં ગમે તે કહી કહી શકે. આવું આવું થતું હોય પાછું, આવું બનતું હોય. કેમ કે વાટકી છે ને એના થાળી થઈ જાવ સાહેબ, કે અમે તો આ છો, અમે તો આ છો, અમે તો આ છો, અમે તો આ છો. આજ બધાને ઓછું થવું સાહેબ, ઓછું થવું છે, પણ ઓછું તો આપણે કર્મથી થવાનું છે સાહેબ. આ ખોળીએ જન્મ આપ્યો હોય એટલે તમારા પ્રજાપતિના ગુણો છે એ દીપશે તમને, એનાથી તમે ખફરા હારા લાગશો. અને હંમેશા તમારું સ્થાન એ ઊંચું છે. કેમ કે પહેલા માણસ પાણી વિચારીને પીતો, આજ તો બધું પતી ગયું છે. અને ઘર પૂછાતું અને પ્રજાપતિના આશરે અહીં કને પ્રજાપતિની ઘરે ભૂદેવો જમતા, જાણ્યા અજાણ્યા જમતા. અને આશરા ધર્મની અંદર અમે શું બોલીએ, તમારા ઇતિહાસ બોલે છે. એટલે આશરા કુળની અંદર સ્થાન એ ક્યારે હશે? કંઈક તમારો આવકાર હશે, તમારું આંગણું પવિત્ર હશે, કંઈક ચોખ્ખું હશે. બાકી પહેલા એવું હતું કે આનું અન્ન ખાશો તો બુદ્ધિ નાશ થઈ જશે, આવું અન્ન ખાશો તો બુદ્ધિ નાશ થઈ જશે. ભેળસેળ વાળું ખાશો તો બુદ્ધિમાં ફેર આવે, અખજ ખાશું તો બુદ્ધિમાં ખાસું પીસું તો ફેર આવે. એટલે જેના લઈને આ નથી થતું, પણ થતા થાય એટલે આપણો આપણો ધર્મ હાર્યા કેવા સાહેબ. અને આ એક પવિત્ર ઘર છે, પવિત્ર આંગણું છે, અને પાંડવો જેવા એ પ્રજાપતિને ઘરે ઉતરેલા, રાજા મહારાજા ઉતરેલા, અને ભૂદેવો તમારા ઘરનું પાણી પીતા સાહેબ. એટલે તમારું ઘર જરૂર પવિત્ર હતું. એનું કારણ હતું, એનું શું કારણ હતું કે ઘરની અંદર માટી પવિત્ર હતી અને બીજી કોઈ ખોટી આવક નથી, મહેનતની કમાણી હતી. ચાકડો પડ્યો હતો, નિભાડો હતો ઘરમાં, માટીનો ઢગલો હતો, વાહનનો ઢગલો હતો અને અનાજનો ઢગલો હતો, બાકી બીજું નતું કાંઈ. હા, કરો ચાલુ બરોબર.